સદગુરુ મહારાજની જય. સત્ય સનાતન સતી ધર્મની જય. કલ્યાણ મહારાજની જય. આજે પવિત્ર દિવસ એવો ગુરુ પૂર્ણિમા અને જે મહારાજની ઈચ્છા હતી આજે અહીંયા પૂર્ણ થઈ રહી છે કે દેગવાણા જ ઉજવવી છે પૂનમ. એમને આવી સંખ્યા જે ગુરુ મહારાજ આજે અમે જોઈ છે કે આવા બહોળી સંખ્યામાં આજે અમને આનંદ આવ્યો છે બધાને કે હરિભક્તો દૂર દૂરથી આવ્યા. અમે નજીકવાળા તો કદાચ એ હોય જ છે, પણ આ દૂર દૂરથી જે ભક્તો આવ્યા છે એનો અમને ખૂબ આનંદ છે. અને મહારાજનો જેવો જ ભાવ હતો એવો આજે આપણે પૂરણ થઈ રહી, આપણે જોઈએ છીએ, આપણે આ દ્રષ્ટિથી જોઈએ છીએ. ગુરુ મહારાજની આ કૃપા હતી ત્યારે જ આ બધું ભેગું થયું હોય. પણ કીધું કે જેમ જેમ છૂટવાનો જીવ ઉધમ કરે એમ એમ આ જીવ બમણો બંધાય છે. આબ બળે છૂટતો નથી એને છોડાવે સદગુરુ રાય. આ જીવ અનેક જન્મોથી ઉધમ તો કરતો જ આવતો હોય છે ક્યાંકનો ક્યાંક છૂટવા માટે, પણ એમ એને કંઈ આનો આરો મળતો નહોતો. પણ આવા કોઈ સમૃદ્ધ ધણી મળી જાય, જો સદગુરુ મળી જાય તો આ જીવાત્માને છે ને સદગતિએ લઈ જાય. આ ગુરુ મહારાજ કરી શકે, સદગુરુ કરી શકે, આ કોઈ ન કરી શકે. અને આવા સંત મળે, આવા કલ્યાણ મહારાજ જેવા સંત મળે, જુઓ અમને તો આજ એનો આનંદ છે કે આ જીવ ક્યાંય બજારોમાં ભટકતા ભટકતા હતા, ક્યાંય બેહતા હતા, કોઈ આનો ભાવ ન પૂછતું, હે, આની કોઈ વેલ્યુ નહોતી. આજે મારા ગુરુ મહારાજે એટલી બધી મહેર કરી છે કે આ સંતો 10 મિનિટ બોલવા આપે, શાંતિ વિશે જોઈ હું, હે, શાંતિ વિશે જોઈ હું. આપણે આપણો જો ભાવ, મેં હમણાં જ વાત કરી હતી કે મને તો મારા મહારાજે બીજા વર્ષે જ મને એની પડખે બેહાર્યો, મારે કાંઈ નથી જોતું, કાંઈ નથી જોતું. મને મારા ગુરુ મહારાજે કેટલું આપ્યું છે, ભલે થોડુંક અમારે આમ એમ લાગતું હોય અમને કે અમને કાંઈક હજી આમ હશે એમ, પણ જે એની આપ્યું છે ને આ જગતમાં કોઈ ન આપી શકે હો ભાઈ. કારણ કે પોતે પોતાને જ નહોતો ઓળખતો હું કોણ છું એમ. આ મેન પ્રશ્ન તો અમારો એ જ ઉકેલી નાખ્યો ગુરુ મહારાજે કે તું તને ઓળખી લે, બીજી કઈ આ જગતમાં ઓળખવાની જરૂર નથી, માથાકૂટ કરવાની મેકી દે. આ માથાકૂટ તારે જ છૂટી છે. ગુરુ મહારાજે કીધું કે તું તને ઓળખી લે, તું કોણ છો. તારે આજે ભ્રમણા મારી હતી ને એ બધી ભાંગીને ભૂકો કરી નાખી. એક પણ શબ્દની મને ભ્રમણા મારા ગુરુ મહારાજે, મારા કલ્યાણ મહારાજે નથી રહેવા દીધી, 100%. હવે મને કોઈ ભય નથી. કદાચ કોઈ એમ કહે ને કે અમારી હથેળીમાં રામ છે, હું ન માનું, મારો મહારાજ કે નહીં હાસુ, ન માનું, એ 100% છે. કારણ કે મને ભરોસો જ એવો બેઠો છે મારા ગુરુ મહારાજ ઉપર કે બોલે એ થાય, બીજું ન થાય.
અને થાય એ 100% છે, પણ આપણો પૂરેપૂરો, ભાઈએ કીધું એમ કે પૂરેપૂરો આપણો વિશ્વાસ હોવો જોઈએ એની ઉપર. બેને કીધું ને કે હું ન કહું, મારા મહારાજને ખબર પડી જાય અને હું જોતું છે એમ. પણ મહારાજને ખબર ક્યારે પડી જાય કે આપણો ને મહારાજનો એક આત્મો થઈ જાય ને ત્યારે. જ્યાં લગી એનાથી આપણે દૂર હોય ને ત્યાં લગી મહારાજને ન ખબર પડે. જ્યાં લગી સંતોથી વિમુખ હોય ને ત્યાં લગી સંતોનો પણ આપણે ન થઈ શકીએ, એ પાકું છે. આ સંતોનું ન થાય, સંતો જે વિમુખ થાય એ જાય, એ 100% છે. પણ આપણે તો સંતોના સાથમાં રહીને, સંતોના શરણમાં રહીને ભજન કરવું છે કાયમને માટે. અને મેં તો ઉપદેશ લીધો ત્યારે એક નક્કી કરેલું છે, આ જાહેરમાં કહેતો જાઉં છું કે એવું મને નક્કી થઈ ગયેલું છે કે મારા આ દેહની અંદર પ્રાણ હશે ને ત્યાં લગી અજીત મહારાજ કહે છે ને એનું પાલન હું કરીશ. એ 100% મેં વચન લીધેલું છે કે મારામાં પ્રાણ છે, આ દેહ નહીં હોય ત્યારે કાંઈ નહીં હોય, પણ જ્યાં લગી મારો દેહ છે ત્યાં લગી અજીત મહારાજના મુખમાંથી જે પણ શબ્દ નીકળશે એનું હું પાલન કરીશ. અને કાયમને માટે હું કહેતો હોઉં છું કે આ સંતો છે ને એ જેવા તેવા નથી, અને દેહ કરીને કોઈ ન જોતા હો. જ્યાં લગી આપણે દેહ ભાવમાં હશું ત્યાં લગી આપણને આ જ્ઞાન સમજાય નહીં. મારી આ એક વેદના છે એટલે કહું છું, ક્યારેય નહીં સમજાય. પણ એવું સમજી લેજો, આ સંતોનું માન ન રાખતા પણ ગુરુ પદનું માન રાખજો ભાઈ. આ પદ શું છે એ સમજજો. આ પદનો મહિમા બહુ મોટો છે. આ પદનો જ મહિમા ગવાય છે રાત દિવસ, બીજો મહિમા ગવાતો નથી. કોઈ સંતોના મહિમા ગવાતા નથી. આજે ગુરુ મહારાજ આપણા છે તો એ હાજર નથી, પણ એનો ગુરુ પદનો મહિમા ગાય છે. અને આપણા જ ગુરુ મહારાજના મુખના શબ્દો છે કેમ લાગે, હામાં બેસીને ખોળામાં બેસીને આપણને સમજાવ્યા ન લાગ્યું તો દેહ કરીને કેમ લાગે? પણ એની અંદર એની રહેણી હતી, એનો ભાવ હતો, એનો પ્રેમ હતો, એની કરુણા હતી, એના એવા શબ્દો હતા. ખાલી એ વિચાર્યું હોય ને તો આપણને ઉપદેશ લાગી જાય. ખાલી એટલું વિચાર્યું ને તો આપણું જીવન છે ને શુદ્ધ બની જાય, એને બનાવવું ન પડે. એટલે કીધું છે વાણીમાં કે જીવન જીવતા શીખાય આ સંતોના સંગમાં, આ એક એક ઘડી ધન્ય થઈ જાય આવા સંતોના સંગમાં. હે, એક એક ઘડી ધન્ય થઈ જાય આ સંતોના સંગમાં. આ સંતોનો સંગ થઈ જાય ને એનાથી વિશેષ કાંઈ છે નહીં કરવા જેવું. હું તો મારા અનુભવ પ્રમાણે એવું કહું છું કે કાંઈ કર્યા જેવું નથી બીજું, બસ લેવાય ને. એટલે કીધું ને એક ભજનમાં કે ગુરુજી કહો ને ભજન કેમ કરીએ. ગુરુજી એનો જવાબ આપી દીધો કે લેવાય તો રામ નામ લેજે ને દેવાય તો તું ટુકડો દેજે. એ હીરો પડ્યો છે આ મેદાનમાં, જો લેવાય તો લઈ લેજે, ગુરુજી કહો ને ભજન કેમ કરીએ. એટલી જ વાત છે. આપણા ગુરુએ આ જ કીધું છે કે લેવાય તો તું રામ નામ લેજે અને દેવાય તો કોઈને ટુકડો દેજે. આ હીરો પીડ્યો છે મેદાનમાં, ત્યાંથી લેવાય તો લઈ લેજે. આ સદગુરુ મહારાજે આપણને જ્ઞાન આપ્યું કે જેવું તેવું નથી આપ્યું. જે રામને મળ્યું છે એ જ્ઞાન આપણને મળ્યું છે, જે કૃષ્ણને મળ્યું છે એ જ્ઞાન આપણને મળ્યું છે, જે મીરાબાઈને મળ્યું છે એ જ્ઞાન આપણને મળ્યું છે, અને જે રામાપીરને મળ્યું છે ને એ પણ આપણને મળ્યું છે. આપણને આપણા ગુરુ મહારાજે હમણાં ભાઈ વાત કરી ને કે બ્રહ્મા વિષ્ણુ ને મહેશ એ કોનું પૂજન કરતા હતા? તો પાર્વતીજીને ડખો થયો તો કે આ કોનું સ્મરણ કરે છે? ત્યારે ભોળાનાથે કીધું કે હું મારા ગુરુ પદનું પૂજન કરું છું. એને પણ ગુરુ પદનું પૂજન કરવું પડ્યું હતું. તો આપણા સદગુરુ મહારાજ છે એના પદનું પૂજન કરવી છે. કોઈ વ્યક્તિ પૂંજાતો નથી, એના ગુણ જ પૂંજાય છે. હવે સમજાણું છે આ બધું. અત્યાર લગી એમ થતું કે આ બધું પૂંજાય છે એમ, પણ હવે આ મગજમાં આવ્યું છે, સમજાણું છે પૂંજાય છે હું એમ. અત્યાર લગી નહોતું આવતું, પણ જેની જેવા ગુણ કર્યા છે ને બાપ કેળવા છે ને એટલે એની પૂજા થાય છે. અને આજે મહારાજે આપણને કીધું જ તું ને કે કોઈ એસપી બનીને આવતો નથી, કોઈ ડીએસપી બનીને આવતો નથી, કોઈ ન્યાયાધીશ બનીને આવતો નથી, કોઈ ભગત બનીને આવતો નથી, કોઈ ભગવાન બનીને આવતો નથી, પણ થવાય છે. જેવું થવું હોય એવું થવાય છે, આપણા મનથી થવાય છે. અને આ ડખો જ ગર્યો હોય તો મનનો જ ગર્યો છે. આ મન જ ક્યાંય માનતું નથી. જો મન ઠેકાણે પડી જાય ને તો કાંઈ કર્યા જેવું નથી. પણ મન એવું છે ને ડેટકે જેવું. અત્યારે ચોમાસાનો મોસમ છે, ડેટક્યો ઘડીક અહીંયા ઠેકડો મારે, ઘડીક અહીંયા ઠેકડો મારે, ઘડીક અહીંયા ઠેકડો મારે, એક જગ્યાએ ડેટક્યો બેહે નહીં. આ મન ડેટક્યા જેવું છે. જો મન આમ કપડી લે ને એને હજળ, તો આગુ પાછું કાંઈ થવાય એવું નથી. આ તો નિજ નામનો ખીલો મારેલો છે બાપા. હે મારા ગુરુજીએ જડ જડી જડી અપરંપાર, આ કોઈની ઉખેડી ઉખડે નહીં, ભલે લાખો મથો લુહાર. આ નિજ નામનો ખીલો માર્યો હોય કોઈના બાપથી નો ઉખડે. હવે ખીલો માર્યો છે મારા ગુરુ મહારાજે, એ કોઈથી ન ઉખડે, પણ એવો ખીલો માર્યો છે કે નિજ નામનો. અને એ ખીલે જો રહી ને તો બધું મળે. મહારાજ ઘણી બધી દ્રષ્ટાંત આપે છે કે રે બે ગાયો હોય છે, એક રેઢિયાર હોય છે ને એક ઘરની હોય છે. ઘરની ગાય હોય ને એ ખીલે વી આવે અને રેઢિયાર હોય ને એ બહાર વી જાય. ખીલે આવી જાય ને એને ખાણે મળે, દાણે મળે, પાણી મળે, બધું મળે અને દૂધે પણ આપે. પણ ખીલે આવે એને મળે. ખીલેથી બહાર જાય ને એને ઓખર જ કરવાનો વારો આવે ને બીજો કઈ વારો ન આવે, ઓખર જ મળે. એટલે આપણા ગુરુ મહારાજે તો આપણી પર મહેર કરીશ. અને હું તો એમ કહું કે આવા સમરથ ધણી કાયમને માટે આપણી હારી જ હોવો જોવે. અને હસીએ તો જ મળ્યા હોય ને બાપા, નકર આને કોણ મળે?
આને કોણ મળે? જેને ગામમાં હારી સાખ્યા ન હોય, હારું નામ ન હોય, જાહેરમાં વખાણ ને કર્યા જેવું ન હોય. આપણે જાહેરમાં આપણે પાપ કર્યું નહીં, પોકારી લેવું જોઈએ. તોળા રાણી એ જ કીધું કે પાપ તારું પરકા જડેજા, ધર્મ તારું આ સંભાળ રે, તારી બેડલીને બુડવા નહીં દઉં, એ તારી નાવડીને બુડવા નહીં દઉં, જાડેજા રે. હેજી એમ તોરલ કે એની એમ જ કીધું, તારું પાપ પોકારે અને તારું ધર્મ હું છે એ સંભાળે લે, બીજું કાંઈ તારે કરવાની જરૂર નથી એમ. અને પાપ પોકાર્યું ને ઓલા નાખે જ્યાં નાખે પીર થઈને પૂંજાઈ ગયો. એની સત્તા કેવી હશે ગુરુ મહારાજની? હે, એ ગુરુ હતા એના, એની કેવી સત્તા હશે? એની પાપ જ પોકાર્યું છે. એમ આપણે આપણું પોકારી લેવું પડે કે કોઈ કોઈ દી મને કોઈ હારો નહીં કીધો હોય ક્યારે, પણ મારા અહો ભાગ્ય છે એવા કે મને એવા પ્રેમ ગુરુ મળ્યા હતા અને કલ્યાણ મહારાજ પાસે પરાઈને બાવડું થોભીને લાવ્યા છે. અને હું કહીને આવ્યો તો મને ફાવશે તો રહીશ ને હું ઘેરે વિયો જઈશ. પણ એવો આનંદ આવે છે અત્યારે, એવો આનંદ આવે છે કે મારી જિંદગીમાં હું કાંઈક અલગથી જ મોજ લૂંટું છું એમ, એવો આનંદ આવે છે. અને આજે મને આ ગુરુ મહારાજની દયાએ અહીંયા 5-10 મિનિટ મને જો સંતો આપતા હોય તો આનાથી વિશેષ મારે કાંઈ જોતું પણ નથી. અને વધારે કાંઈ બોલવામાં ભૂલ થઈ હોય તો માફ કરજો. સદગુરુ મહારાજની.